T N G ન્યૂઝના અહેવાલની ધારદાર અસર. પોરબંદર ચોપાટી નજીક પાર્ટી પ્લોટમાં ફટાકડા બજારમાં લંગર નાખી ગેરકાયદે વીજ કનેક્શન મામલે પીજીવીસીએલનું એકનું ચેકિંગ. વીજ કનેક્શન ગેરકાયદે જણાતા મનપા આવી સેક્શન્સમાં ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટર સામે થશે કાર્યવાહી. મનપાના ઇલેક્ટ્રિકના કોન્ટ્રાક્ટર દ્વારા ગેરકાયદે કનેક્શન નાખી ફટાકડા બજારમાં વીજ કનેક્શન અપાતા મનપા કરશે કાર્યવાહી. કોન્ટ્રાક્ટર પાસેથી તમામ રકમ વસૂલ કરાશે, મનપા કમિશનર.
અ, હાથી ગ્રાઉન્ડ ખાતે કોર્પોરેશન દ્વારા સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. તેમજ એની સામે જે પાર્ટી પ્લોટ છે, તે પાર્ટી પ્લોટમાં હરાજીથી આપણે અ, જે ફટાકડા બજાર માટેના પ્લોટ્સ આપવામાં આવેલા છે. એમાં જે અ, સ્વદેશી મેળા માટે જે આપ જે જણાવો છો કે લાઇટ કનેક્શન લેવામાં આવ્યું છે, તે રેગ્યુલરાઇઝ કરવા માટેની અરજી કરવામાં આવશે અને જે ફટાકડા બજારમાં જે કોન્ટ્રાક્ટર પ્રાઇવેટ છે અને કોઈ પરવાનગી વિના સ્ટ્રીટ લાઇટમાંથી કનેક્શન લીધું છે, એની સામે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, પીજીવીસીએલે એવું કીધું કે અમે મહાનગરપાલિકા ઉપર દંડ ફટકારશું, તો આ દંડ ભરવાની જોગવાઈ કઈ રીતે રહેશે? તમે ભરશો કે તમે કોન્ટ્રાક્ટર ઉપર અ, કઈ નોટિસ કરશો કે શું?
જે અ, સ્વદેશી મેળા માટે જે પણ ખર્ચો જે કરવાનો છે, તમામ કોર્પોરેશને કરવાનો છે. એટલે જે એમાં કોઈ દંડ ભરવાનો થશે તો એટલા ભાગ પૂરતો કોર્પોરેશન ભોગવશે અને જે ફટાકડા બજારમાં છે એ જે તે કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલી લેવામાં આવશે.